સૂરજ ઉગી ગયા પછી દીવાની લગભગ જરૂર રહેતી નથી, પણ કોઈના હાથમી ગયેલા હોય એટલે એકવાર સરસ પેલા જય બોલો. બોલ સદગુરુદેવ કી રામચંદ્ર ભગવાન કી કૃષ્ણ કનૈયાલાલ કી.
જય, જય,
આજે લીલાબાની તિથિ છે. આમ તો આપણા સંતો એવું કહે છે કે આ અવસર અને નિરાંત મહારાજે તો ભજન પણ ગાયું છે. જાગ જીવલડા કાંઠે આવેલું નાવ તારું. અને હું એવું કહું કે ચોરાસી લાખ યોનિમાં ફરતા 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 આપણને માણસનો અવતાર મળ્યો ને, એટલે આપણું આ નાવડું કાંઠે આવી ગયું છે, પણ ડૂબી ન જાય એનું ધ્યાન રાખવું. અને ચોરાસી લાખ યોનિમાં આપણો અવતાર છે, એમાં હું એવું કહું છું કે ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું અવતારમાં કદાચ તમે મરી જાવ તો વાંધો નહીં. ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું અવતારમાં મરી મરી જાવ તો વાંધો નહીં, પણ આ અવસર આવ્યો છે ને આ હાવ મરી જવા માટે નહીં, મારા ધણીને મળી જવાનો અવસર આવ્યો છે. એટલે એકવાર એને મળી જાય વાલા બહુ મજા આવે. એટલે બહુ ટૂંકમાં મારી વાત પૂરી કરીશ. હું તો આમ તો મહારાજને આમંત્રણ આપવા આવ્યો છું અને અમારું જીવન એવું જ તમને કહું, આમ તો દિવસે આમંત્રણ અપાય પણ જીવન એવું છે એટલે અમારે સૂર્ય અસ્ત થાય ને પછી અમારે ઉગે. હા, અમારે એવું જ હોય છે. અરે ગુરુ હમારા દારુડી અન મુઝ પર કીધી મેર, અરે મોરા બતાયા મરમ કા, ઉતર ગયા સબ ઝેર. ગુરુની જરૂર શું કામ? ગુરુ હું કામ કરવા પડે એમ? ગુરુ આપણા ઘરે ગાડા ભરીને રૂપિયા નાખી જાય, આવા થતા હોય તો બાપુ આ તો તમે જ્ઞાનનો આ વેપાર લઈને નીકળ્યા છો. બાકી હોનાની જો એક એક ચેન લઈને આવીને એમ જાહેર કર્યું હોત ને કે જેટલા સત્સંગમાં આવીને કંઈક હોનાની ચેન આપી છે, કોઈ ઘરે ન હોતું હોત. બોલો, કારણ કે આ દુનિયાને માયામાં જ રસ છે, પણ એ માયામાંથી સાહેબ આ આ સંતો છે ને કમળવત બની પોતે ઈ ઈ ઈ ઈ કાદવની બહાર નીકળે ને બીજાને કાદવની બહાર લાવવાની કોશિશ કરે છે. હા, બાકી ગુરુ શું કામ? ગુરુ હમારા ગારુડી મુझ પર કીધી મેં, મોરા બતાયા મરમ કા ઉતર ગયા સબ ઝેર. આજનું વિજ્ઞાન છે ને વિજ્ઞાન, આ વિજ્ઞાનની તાકાત એટલી કે કદાચ કોઈ માણસને હાફ કરડ્યો હોય તો એનું ઝેર ઉતારી શકે, કદાચ કોઈ માણસ દવા પી ગયો હોય તો એનું ઝેર આજનું વિજ્ઞાન ઉતારી શકે. પણ આટલા જન્મોથી મારી તમારી અંદર ઈર્ષા, અદેખાય, માન ને અપમાન ને અભિમાનના જે ઝેર પડ્યા છે ને, આની દવા વિજ્ઞાન પાસે નથી સાહેબ. કોઈક સદગુરુના શરણમાં જાઓ તો આની દવા થાય ભાઈ. એટલે ગુરુની જરૂર પડે. એટલે બહુ ટૂંકમાં વાત પૂરી કરું. એ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકના રૂપિયામાં વેચો સંદેશો મારા ગુરુજીને કહેજો. પહેલી વાત, આપણા ભીખારામ મહારાજ આવે, મહેન્દ્રરામ મહારાજ આવે, આપણે જેને ગુરુ માનતા હોય એ અહીંયા આવે તો આપણે વ્યવસ્થા શું કરવાની, એમને ક્યાં રાખવાના? એમના માટે હોનાના બાજુ ઢાળી દેવાના, એના ઉપર ગુલાબની પાંદડીઓનો ઢગલો કરી દેવાનો, એની ઉપર બેહાડવાના? ના, આપણા ગુરુને, આપણા ઈષ્ટને એને રાખવા માટે હારામાં હારી જગ્યા કઈ? સેવકના રૂપિયા જો સંદેશો મારા ગુરુજી. અને મનમાં વસેલા કદાચ ભૂલાઈ જાય, હા, પણ જે હૃદયમાં વસી ગયા હોય ને એ પછી કોઈ દી ભૂલાય નહીં વાલા. અને જે તમને ગુરુજીએ શબ્દ દીધો, તમારા ગુરુજી પ્રત્યે તમને કેવો ભાવ હોવો જોઈએ? લેલા અને મજનુ છૂટા પડી ગયા એટલે જે રાજા, જે બાદશાહ હતો એને મજનુને બોલાવીને કીધું કે મજનુ, લેલાની પાછળ આટલો બધો ગાંડો થઈ ગયો કે હા. અને એ વખતે બાદશાહ પોતાના રાજમાં એમ કહેવાય કે જે પોતાના રાજમાં સ્વરૂપમાનમાં સ્વરૂપવાન હાથ દીકરીઓ હતી એને બોલાવી કીધું કે લે મજનુ, લેલાની યાદમાં આટલો ગાંડો ન બની જા, હાથ રૂપ રૂપના અંબાર જેવી દીકરીઓ તારી સામે ઊભી છે, આમાંથી પસંદ કરી લે. અને મજનુએ કીધું કે તમે હાથ રૂપ રૂપના અંબાર જેવી કયો છો ખરા, પણ મારી લેલા જેવી કોઈ છે નહીં. હા, મારી લેલા જેવી કોઈ છે જ નહીં. એટલે બાદશાહે કીધું કે એ મજનુ, મેં તારી લેલાને જોઈ છે, આ લેલા કરતા બધી રૂપાળી છે. અને એ વખતે મજનુ બોલ્યો તો કે બાદશાહ સલામત, તમે લેલાને જોઈ હશે પણ તમારી નજરથી જોઈ હશે, મજનુની નજરથી નથી જોઈ, એટલે તમને લેલા જેવી લાગે. જય હો. કાયાના દેવળ અમને લાગે છે કાચા, કાયાના દેવળ અમને લાગે છે કાચા, એવી જાળવણી અમને દેજો સંદેશો મારા ગુરુજીને કહેજો. કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે, કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે, એ ઘર બતાવી અમને દેજો સંદેશો મારા ગુરુજીને કહેજો. કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે. કદાચ મુંબઈ એરપોર્ટ ઉપરથી પ્લેન ઉપડે, એ કેટલા ફૂટ ઊંચે ઉડે છે, એની સ્પીડ કેટલી છે અને એ ક્યાં ઉતરશે ને એની કંટ્રોલરને ખબર હોય. મુંબઈ એરપોર્ટ ઉપરથી પ્લેન ઉડે, કેટલા મીટર ઊંચે ઉડે છે, કેટલી સ્પીડમાં છે, ક્યાં ઉતરશે આની વિજ્ઞાનને ખબર હોય. પણ આ ખોળિયામાંલી પ્રાણ પંખેરું ઉડીને ક્યાં જાય ને આની વિજ્ઞાનને ખબર ન હોય. તો સદગુરુ જાપા હે જાઓ. આ આ વાત છે વાલા, જય હો. બ્રહ્મ સ્વરૂપ મારી નજરે નો આવે, બ્રહ્મ સ્વરૂપ મારી નજરે નો આવે, દર્શન દીદાર અમને દેજો સંદેશો મારા ગુરુજીને દેજો. આપણા મા બાપ સંતને એક ડગલું માથી પણ આગળ ગણી છે હો. મા કરતા પણ સંત એક ડગલું આગળ છે, કારણ કે મા છે એ આપણને દુનિયાની ઓળખાણ કરાવે. આ તારા બાપુજી, આ કાકા કાકી, ફોઈ ફુવા, દુનિયાની ઓળખાણ કરાવે. આને સ્ત્રી કહેવાય, આને પંખો કહેવાય, બધી ઓળખાણ કરાવે, પણ બ્રહ્મ સ્વરૂપની ઓળખાણ માં ન કરાવે. એના માટે આ સંતના શરણમાં જાવ પડે સાહેબ. બ્રહ્મ સ્વરૂપ મારી નજરે નો આવે, દર્શન દીદાર અમને દેજો સંદેશો મારા ગુરુજીને. દુઈ કર જોડી દાસ અંબારામ બોલ્યા, દુઈ કર જોડી દાસ અંબારામ બોલ્યા, મુક્તિનો માર્ગ અમને દેજો સંદેશો મારા ગુરુજી દેજો. વારી જાવો રે બલિહારી જાવો રે, વારી જાવો રે બલિહારી જાવો રે, મારે સતગુરુ આગળ આયા રે વારી જાવો. બોલ સદગુરુદેવ કી, રામચંદ્ર ભગવાન.